નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફરિયાદીના સ્નેપચેટ આઈડી હેક કરી ફરિયાદીના મિત્ર પાસે ફરિયાદીના ફોટા વિડીયો વાયરલ નહીં કરવા નાણાંની માંગણી કરતા વડોદરાના ઇસમની ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime સંબંધિત, સોશિયલ મીડિયા સંબંધિત ઓનલાઈન છેતરપિંડીના ગુનાઓ અટકાવવા અને શોધી કાઢવા સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓની જરૂરી માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમના મદદનીશ પોલીસ કમિશનર શ્રી મયુરસિંહ રાજપૂત સાહેબ નાઓની જરૂરી સ- સૂચનાઓ મુજબ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન વડોદરા શહેર દ્વારા ઉપરોક્ત બહાના હેઠળ લોકોને છેતરતા આરોપીને પકડી પાડવામાં આવ્યા. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે તેઓના સ્નેપચેટ આઈડીનો કોઈ વ્યક્તિ દ્વારા અનધિકૃત રીતે એક્સેસ મેળવી તેના ઉપર કોઈ અજાણ છોકરીનો ફોટો સ્ટોરીમાં મૂકેલ અને ફરિયાદીના મિત્રને ફરિયાદીના હેક થયેલ સ્નેપચેટ આઈડીથી ફરિયાદીના ફોટો અને વિડીયો મોકલી તે ફોટો અને વિડીયોને વાયરલ ન કરવાના બહાને ફરિયાદીના મિત્ર પાસેથી પૈસાની માંગણી કરેલ. ફરિયાદીએ આ બાબતે ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ ખાતે ગુનો નોંધાયો.